સૌ માટે કાયદાઓ સમાન રહેશે અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખબેદી ખબો મેળાવીને ઊભી રહેશે. કેવા વાત છે યાર? ભાઈ આ તો કઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન. અને ભાઈ મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે. ખાસ તો અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે? શું મળશે? ભાઈ સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ શું વાત છે યાર ભાઈ આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે એટલા સંકલ્પો લેવાયા છે સુપરથી પણ ઉપર ભાઈ આ માત્ર સંકલ્પ નથી આ છે મોદીની ગેરંટી મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી વાહ યાર આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ તો ભાઈ સાથે મળીને કમળનું બટન દબાવીએ અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ કમળનું બટન દબાવો ભાજપને જીતાડો